હેલો ફ્રેન્ડ્સ, rypy લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું સ્વાગત કરું છું. ગયા લેક્ચરમાં તમે ઉષ્માનયનનો પહેલો ભાગ એમસીક્યુ પોર્શનનો જોયો. આશા છે કે તમને સારી રીતે સમજ પડી ગઈ હોય, કઈ રીતે સૂત્રનો ઉપયોગ કરવો, ક્યાં કઈ કિંમત મૂકવાની, પરફેક્ટલી ખ્યાલ આવી ગયો છે. તો એ જ જ્ઞાનની સરખામણીમાં આગળ વધીએ અને એના બીજા ભાગમાં થોડાક નવા પ્રકારના એમસીક્યુ જોઈએ. તો શું કહે છે મહાશય કે એક બીકરના પ્રવાહીનું સ્મોલ ટી સમયે તાપમાન થીટા ઓફ ટી અને વાતાવરણનું તાપમાન થીટા ઝીરો હોય તો ન્યૂટનના શીતનના નિયમ મુજબ કયો આલેખ હોય? યાદ કરો, પહેલા ભાગમાં છેલ્લો એમસીક્યુ જોયો ત્યારે પણ આપણે એક ગ્રાફ પૂછાયેલો હતો, ત્યારે મેં તમને જેમ કીધેલું હતું એમ, અને થિયરી પોર્શનમાં પણ આપણે આ ગ્રાફ વિશે વિસ્તૃત ચર્ચા કરેલી છે, બરાબર? કે ત્યાં ઢાળ માઇનસ આવતો હતો એટલે આપણે, અને જે સમીકરણ મળેલું છે એ વાય બરાબર એમ એક્સ પ્લસ સી એને ફોલો કરતું હતું, એટલે આપણે એમ કહેતા હતા કે આલેખ સુરેખા મળે છે. તો આ આલેખ વિશે આપણે વિસ્તૃત થિયરી પોર્શનમાં ચર્ચા કરી લીધી. જો તમે થિયરી પોર્શનમાં પરફેક્ટ કમ્પ્લીટ કરીને આવેલા છો તો આનો જવાબ તમે સેકન્ડોમાં આપી શકો. એટલે હું તમને વારંવાર અવારનવાર કહેતો આવેલો છું કે ગ્રાફ મોઢે કરો અને સૂત્રની સારી રીતે સમજ રાખો. જો તમે સૂત્રની નોંધ કરતા હોય તો ત્યાં તમે સાઈડમાં નાનો એવો ગ્રાફ પણ દોરીને રાખો. ઓકે, ન્યૂટનના શીતકના નિયમ મુજબ એક તંત્રના ઠંડા પડવાનો દર ડેલ્ટા થીટાની એન ઘાતના સમપ્રમાણમાં છે, બરાબર? પહેલાં તો ન્યૂટનના શીતનનો નિયમ શું છે? તો કે delta capital T by delta small t is equal to K T minus T zero. તો આ શું થયું? આ થયું ઠંડા પડવાનો દર જ થયો ને. તાપમાનનો તફાવત સમય સાથે બદલાય એટલે ઠંડા પડવાનો દર જ થયો. તો આ ઠંડા પડવાનો દર છે એ ડેલ્ટા થીટાની એન ઘાતના સમપ્રમાણમાં. ત્યાં ડેલ્ટા થીટા શું છે? તો કે તંત્ર અને પર્યાવરણ વચ્ચેના તાપમાનનો તફાવત, એટલે કે આ. તો આ જે ઠંડા પડવાનો દર છે જેને હું ડેલ્ટા થીટા કહું છું, તો એ કેટલી ઘાતના સમપ્રમાણમાં? તો આ કૌંસની ઉપર તમને કોઈ પણ ઘાત દેખાય છે? વર્ગ, ઘન કે એવું કંઈ કંઈ જ દેખાતું નથી. તો એક હશે, that means એ એક ઘાતના સમપ્રમાણમાં હશે. કેટલો સરળ સવાલ છે, માત્ર સૂત્રની સમજ હોય તો તમે સારા એવા માર્ક્સમાં સેકન્ડોમાં મળી જાય એવા જવાબ તમે સારી રીતે સોલ્વ કરી શકો. એટલે હું તમને હજી પણ કહું છું કે સૂત્રની સારી રીતે સમજ રાખો. હવે આગળનો જે સવાલ છે એ કંઈક થોડો ક્લાસ લેવલનો લાગે છે, જે આપણે જો કે એ પણ સવાલ મહત્વના જ હતા અને આ પણ મહત્વનો જ છે કે એક તંત્રને 25 અંશ સેલ્સિયસે હવા ધરાવતા વિશાળ ઓરડામાં રાખવામાં આવે છે.
તો તંત્રનું તાપમાન 80 અંશ સેલ્સિયસ અને 70 અંશ સેલ્સિયસ થવા માટે 12 મિનિટ જેટલો સમય લાગતો હોય, તો આ જ તંત્રનું તાપમાન 70 અંશ સેલ્સિયસથી 60 અંશ સેલ્સિયસ થવા કેટલો સમય લાગશે? બરાબર? તો વળી પાછી એ જ પ્રોસેસ ફોલો કરશું. પહેલાં અહીંયા સૂત્ર લખી દઈએ, પછી બધી વખતે ડાયરેક્ટ કિંમત મૂકવા થાય. ટી માઇનસ ટી ઝીરો, બરાબર? ડેલ્ટા ટી 80 માઇનસ 70 એટલે 10, છેદમાં લાગતો સમય 12 મિનિટ, છેદમાં 12. કે નથી ખ્યાલ, વાંધો નહીં. ટી 80 પ્લસ 70 બાય 2, 80 પ્લસ 70 by 2 minus T 0 25. Okay, તો ચાલો 10 ના છેદમાં 12 is equal to કે 80 પ્લસ 70 માઇનસ 50 છેદમાં 2. લસા લઈ લઉં છું, બરાબર? બીજું કંઈ જ નથી કર્યું મેં. કેમ? કારણ કે મારે હવે આમાં સોલ્વ નથી કરવું, થોડું કોમ્પ્લિકેટેડ લાગે છે, તો મારે કેની કિંમત નથી મેળવવી. હવે હું શું કરીશ કે બીજા પોર્શન માટે આ સૂત્ર મૂકીને ગુણોત્તર લઈ લઈશ, બરાબર? તો જુઓ, હવે શું કહે છે કે 70થી 60 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન થાય છે, બરાબર? તો ડેલ્ટા ટી એ પણ પાછું 10 જ આવશે. ત્યારે કેટલો સમય લાગશે? ટી જે મારે ફાઇન્ડ કરવાનો છે, કે ખ્યાલ નથી. 70થી 60 એટલે 70 પ્લસ 60 છેદમાં 2 માઇનસ પરિસરનું તાપમાન 25. વળી પાછું એ જ પ્રોસેસ, 10ના છેદમાં ટી is equal to 70 plus 60 minus 50 છેદમાં 2. ઓકે, ચલો હવે હું બંનેનો ગુણોત્તર લઉં છું. ચલો, ઉપર આ રાખું છું, નીચે આ રાખું છું. ઉપર 10 ગુણ્યા 12, અહીંયા કંઈક આવશે હજી. ઉપર આ પોર્શન રાખું છું, નીચે બે બે તો કટ થઈ જશે એટલે વાંધો નહીં. 80 પ્લસ 70 માઇનસ 50, અને આની વાત કરું તો છેદમાં એટલે 10 અને ઉપર આવશે ટી અને આ આવશે કે 70 પ્લસ 60 માઇનસ 50. કે કે કટ થઈ ગયા, 10 10 કટ થઈ ગયા, તો શું આવશે? ટીના છેદમાં 12 is equal to 50, 60 ને 70, 20 અને 80 એટલે 100. અહીંયા આવશે 10 અને 70 એટલે આવશે 80. 12 સામેની તરફ છે, 1 1 0 કટ થશે એટલે ટી is equal to 10ના છેદમાં 8 ગુણ્યા 12, 4 દુ 8, 4 તેરી 12, 5 દુ 10 એટલે 5 તેરીને 15 મિનિટ જવાબ આવશે.
બરાબર? તો આગળના આપણે ઘણા એક્ઝામ્પલ કર્યા, એના જેવો જ હતો. અહીંયા મેં તમને કીધું એમ કે મેં ગુણોત્તરવાળી રીત લીધી છે, બરાબર? તમને મજા આવે તો કે વાળી રીત પણ લઈ શકો. કે વાળી રીત શું છે કે ભાઈ આનું સોલ્યુશન લાવવાનું, કે એની કિંમત મેળવવાની ને કિંમત અહીંયા મૂકવાની તો પણ ચાલે, ગુણોત્તર લઈ લો તો પણ ચાલે, બરાબર? એટલે ઇઝીલી તમને જવાબ મળી જાય. ચલો આગળ જોઈએ. એક ચોક્કસ જથ્થાનું પાણી શરૂઆતની 5 મિનિટમાં 70થી 60 અંશ સેલ્સિયસ સુધી ઠંડુ પડે છે અને બીજી 5 મિનિટમાં 54 અંશ સેલ્સિયસ સુધી ઠંડુ પડે તો આસપાસનું તાપમાન કેટલું? NEETમાં પૂછાયેલો સવાલ અને JEEમાં પૂછાયેલો સવાલ બંને જો કન્સેપ્ટ એક જ છે. પેલો પરિસરના તાપમાન વાળો પહેલા ભાગમાં જે એક્ઝામ્પલ જોયો હતો ત્રીજા નંબરનો એવો જ. ફરક ક્યાં છે? માત્ર ને માત્ર થોડીક કિંમતોમાં. એટલે તમે જોઈ શકો કે NEETવાળા હોય તો એમ જનરલી કહી દે કે ભાઈ jee વાળું ન કરવાનું હોય, પણ ક્યારેક અવારનવાર પૂછાઈ જાય છે. એટલે હું તમને રિક્વેસ્ટ કરું છું કે JEE સ્પેશિયલના એમસીક્યુ હોય તો NEETવાળા જુઓ અને NEET સ્પેશિયલના હોય તો JEE વાળા જુઓ. પછી અમુક JEEમાં જે સંકલન વિકલનના હાયર થિંકિંગ ઓર્ડરના જે વિકલનના સ્ટેપ્સ કે સંકલનના સ્ટેપ્સ આવતા હોય તો એ તમે છોડી શકો, બરાબર? પણ બાકીનું તો તમારે પરફેક્ટ જ કરવાનું છે. અને જોઈ લેવામાં શું વાંધો છે? કદાચ ટાઈમે બ્લિંક થઈ જાય અને આવડી જાય તો સારા એવા માર્ક્સ પણ આપીને જાય છે. તમને ખ્યાલ છે કે અવારનવાર JEEના અને NEETના કન્સેપ્ટ સેમ જ હોય છે, માત્ર ને માત્ર થોડીક રકમ ફેરફાર કરે. તમે જોઈ શકો કે આ એવો જ એક્ઝામ્પલ છે, આ NEETમાં પૂછાયેલો હતો અને પહેલા પાર્ટમાં જે કરાવેલો હતો એ JEEમાં પૂછાયેલો હતો. ઓકે, ચલો તો એ જ રીતે સોલ્વ કરશું. તો સૌથી પહેલા સૂત્ર તો એ જ છે, delta capital T by delta small t is equal to K T minus T zero. ચલો ડેલ્ટા કેપિટલ ટી 70થી 60 એટલે 10, છેદમાં 5 મિનિટ એટલે છેદમાં 5, કે રાખું છું. ટી એટલે 70 પ્લસ 60 છેદમાં 2 માઇનસ પરિસરનું તાપમાન તો મારે ફાઇન્ડ કરવાનું છે. ઓકે, તો આ એઝ it is રાખી દઉં છું, 5 દુ 10 કરી દઉં, બરાબર? તો 2 is equal to 7 8 9 10 11 12 13, કે 130ના છેદમાં 2 minus T zero, 2 is equal to K 65 minus T zero, બરાબર? રાખી દઉં છું. ચલો આગળ કંઈ કરતો નથી. ચલો હવે આપણે આ માટે કરીએ. આ માટે એટલે શું? અને બીજી 5 મિનિટમાં 54 અંશ સેલ્સિયસ સુધી ઠંડુ પડે છે. તો છેલ્લા 60 હતું, 60થી 54 લઈ ગયા, એ 5 મિનિટમાં લઈ ગયા, બરાબર? તો કેટલો તાપમાનનો તફાવત થયો? તો કે 60 માઇનસ 54 એટલે 6, છેદમાં સમય 5 minute is equal to K 60 plus 54 છેદમાં 2 માઇનસ ટી ઝીરો. છના છેદમાં 5 is equal to કે પાંચ ચાર પાંચ નહીં ચાર અને છ ને પાંચ 11 માઇનસ ટી ઝીરો. બરાબર છે. ચલો અહીંયા ભાગ ચાલશે કંઈક, પાંચ દુ દસ એટલે પાંચ સત્તાવન, એટલે છના છેદમાં પાંચ is equal to કે 57 માઇનસ ટી ઝીરો. ઓકે, ચલો રેશિયો લઈ લઈએ બંનેનો. છના છેદમાં પાંચ કે 57 minus T zero as it is એમનેમ છે એમ જ, છેદમાં બે કેના 65 ગુણ્યા ટી ઝીરો ગુણાકારમાં. બરાબર. અહીંયા આવશે ત્રણના છેદમાં પાંચ is equal to 57 minus T zero 65 minus T zero. સામે ગુણાશે ત્રણ, તો 65 ગુણ્યા ત્રણ, પાંચ તેરીને પંદર, અઢાર ને ઓગણીસ, 195 માઇનસ ત્રણ T zero is equal to 57 ગુણ્યા પાંચ, પાંચ સત્તાને પાંત્રીસ, પચું પચું પચીસ, છવ્વીસ સત્યાવીસ ને અઠ્યાવીસ, એટલે 285 માઇનસ પાંચ ટી ઝીરો. ચલો ટી વાળા એક બાજુ લઈ લઉં, અચળ એક બાજુ લઈ લઉં, તો પાંચ ટી ઝીરો માઇનસ ત્રણ T zero is equal to 285 minus 195. બરાબર. એટલે અહીંયા આવશે ટુ ટી હુઈ કિસ્મત, two T zero is equal to 285 195, શૂન્ય અઢાર એક એટલે 90, એટલે ટી ઝીરો મને કંઈક મળશે, એ મળશે 45 અંશ સેલ્સિયસ. Yes, option A. Okay, તો આગળના જેમ પોર્શનમાં હતું એ જ મુજબનો છે કે ચોક્કસ જથ્થાનું કંઈ પાણી હોય, શરૂઆતની 5 મિનિટમાં 70થી 60 અંશ સેલ્સિયસ સુધી ઠંડુ પડે છે અને બીજી 5 મિનિટમાં 54 અંશ સેલ્સિયસ સુધી ઠંડુ પડે છે. બરાબર. તો મારી પાસે સમીકરણ છે જ. સમીકરણમાં હવે પહેલા હું 5 મિનિટ માટે લઈ લઉં 70થી 60 માટે, તો 10 70થી 60માં ફરક પડ્યો, ત્યારે કેટલું તાપમાનમાં તફાવત થયો 70થી 60 જેટલો, એમાં કેટલો સમય લીધો તો કે 5 મિનિટ, તો 5 લખ્યું is equal to કે 70 પ્લસ 60 છેદમાં 2 માઇનસ ટી ઝીરો.
સાદુરૂપ આપી દઈએ, બસ આટલે સુધી સીમિત રાખીએ. પછી આપણે એમ કીધું કે બીજી 5 મિનિટમાં 54 અંશ સેલ્સિયસ સુધી ઠંડુ થાય છે, તો 60થી લઈને 54 સુધી એટલે 60 માઇનસ 54 એટલે 6. ત્યારે કેટલો સમય લે છે? તો કે 5 મિનિટ, તો કે 5, 60 પ્લસ 54 છેદમાં 2 માઇનસ T0, એનું કંઈક સમીકરણ મળી ગયું. બંનેનો ગુણોત્તર લઈ લઉં તો ગુણોત્તર લેતા અને સાદુરૂપ આપતા મને જવાબ મળે છે 45 અંશ સેલ્સિયસ. ઓકે, તો સારી રીતે સમજ પડી ગઈ હશે. આગળનો સવાલ જોઈએ કે એક ઓરડામાં એક બીકર ગરમ પાણીથી ભરેલું છે, બરાબર? તો ખરેખર દાખલો ન ગણાય, શાંતિથી નાહી લેવાય, પણ તોય ચાલો આપેલો છે તો ગણવો પડે કે એક ઓરડામાં એક બીકર ગરમ પાણીથી ભરેલું છે જેનું તાપમાન T1 સમયમાં 80થી 75 અંશ સેલ્સિયસ, T2 સમયમાં 75થી 70 અંશ સેલ્સિયસ અને T3 સમયમાં 70થી 65 અંશ સેલ્સિયસ થાય છે. તો કયો આ સંબંધ ત્રણેય સમય સાથે હશે? તો મારી પાસે સમીકરણ છે delta capital T by delta small t is equal to K T minus T0. શરૂઆત હું લઉં છું, ચાલો 80થી 75 એટલે કે T1 સમય માટે કેટલું? 80થી 75, 80થી 75 એટલે 5, ત્યારે કંઈક T1 લઉં છું is equal to K T એટલે બંને તાપમાનનો સરેરાશ એટલે 80 ને 75, 75 પ્લસ 80 છેદમાં 2 માઇનસ T0. મારે તો T1 નો કંઈક સંબંધ મેળવવાનો છે, તો T1 ને કરતા બનાવું તો T1 is equal to 5ના છેદમાં કે, આનો કંઈક મારે સંબંધ મેળવવો પડે તો 80 પ્લસ 75 એટલે આવશે અહીંયા 5, 8 દુ 16, એટલે અહીંયા આવશે 15 છેદમાં 2 માઇનસ T0, એટલે કે 5, 155 ભાગ્યા 2, 7 દુ 14 અને 7 દુ બીજા 14, 77.5 માઇનસ T0, આવું કંઈક મને મળે છે, બરાબર? તો હવે T1 બરાબર 5ના છેદમાં કેના કૌંસમાં 77.5 માઇનસ T0 છે. T2 is equal to 5ના છેદમાં કે. આ જ રીતે ગણશો, બીજી વાર ગણવાની કઈ જરૂર નથી, માત્ર ને માત્ર આ જ બદલાય છે. કારણ કે જો 5 કેમ, તો કે 75થી 70 થયા એટલે 5 જ રહેશે, તાપમાનનો તફાવત 5 જ રહેવાનો છે. કે હવે જો 75 પ્લસ 70, 75 પ્લસ 70 એટલે 5 અને 14, 145, એના પાછા 2 વડે ભાગવાના, 7 દુ 14, 2 દુ 4, 1 એટલે 72.5 માઇનસ T0. અને T3 is equal to 70થી 65 એટલે વળી પાછું 5 જ કે, આનો સરવાળો થાય 5 અને 13, 135 ભાગ્યા 2, 6 દુ 12 અને 7 દુ 14 એટલે 1, 67.5. હવે જો મારી પાસે T1, T2 અને T3 ત્રણેયના સૂત્ર તો છે જ. તો આ જે સમય છે એ છેદ ઉપર આધાર રાખે છે, કારણ કે અંશ તો બધામાં 5 સેમ જ છે. ઓકે, તો છેદ જેનો નાનો હશે, છેદ જેનો નાનો હશે એનો સમય વધારે હશે, સમજાણું? અને છેદ નાનો કોનો હોય તો કે આનો, જોઈ લો 67.5માંથી આપણે વાતાવરણનું તાપમાન બાદ કરવાનું છે, બરાબર? 67.5માંથી વાતાવરણનું તાપમાન બાદ કરવાનું છે. આમાંય વાતાવરણનું તાપમાન બાદ કરવાનું છે, પણ કોનામાંથી? 72.5માંથી. આમાં એવું જ છે, પણ 77.5માંથી. એટલે આ જે છેદ મળશે, આ છેદ મોટો મળશે, એટલે ટી નાનો મળશે T2ના કમ્પેરિઝનમાં. હવે અહીંયા જુઓ, 72.5 એને સાથે હું કંઈક માઇનસ કરીશ તો મને કંઈક છેદ મળશે એ મોટો મળશે આના કમ્પેરિઝનમાં, તો T2 T3ના કમ્પેરિઝનમાં નાનો મળશે. તો કંઈક જવાબ મળશે એ હશે option C. Okay, T1 નાનો હશે, T2 મોટો હશે અને T3 સૌથી વધારે મોટો હશે, બરાબર? એકદમ કન્સેપ્ટ બેઝ ક્વેશ્ચન હતો. અત્યાર સુધીના જે સવાલો જોયા એમાં આ એક જ સવાલ એવો છે જે થોડોક યુનિકનેસથી પૂછાયેલો છે અને જે NEETમાં પૂછાયેલો છે. શું કહેતા હતા કે એક ઓરડામાં બીકર ગરમ પાણીથી ભરેલું છે, જેનું તાપમાન T1 સમયમાં 80થી 75 અંશ સેલ્સિયસ સુધી, T2 સમયમાં 75થી 70 અને T3 સમયમાં 70થી 65 સુધી જાય છે, બરાબર? હવે અહીંયા બધા તાપમાનના તફાવત સરખા છે, તો T1, T2, T3 સમાન હોય એવું નહીં કરી દેતા, એક ઓપ્શન એવો આપેલો જ હશે, બરાબર? એ ભૂલ ના કરશો.
સમીકરણ છે મારી પાસે. T1 સમય માટે પહેલા ગણું છું, તો આ તાપમાનનો તફાવત તો બધામાં 5 જ છે, તો 5 જ રાખું છું. ત્યારે જે સમય છે એ છે 5, અહીંયા ટી, અહીંયા કેપિટલ ટી આવશે 80 પ્લસ 75 છેદમાં 2 માઇનસ T0, એટલે કંઈક મને મળશે એ છેદ હશે 77.5 માઇનસ T0. હવે જો હું T2 સમય લઉં તો 75 અને 70 છે, એટલે એનો કંઈક સરેરાશ મને મળે છે 72.5, અને T3 સમય લઉં તો 70 અને 65, એનો સરેરાશ છે 67.5. ઓકે, તો હવે તમને ખ્યાલ છે એમ કે છેદ મોટો હોય તો અંશ નાનો હોય, તો આમાં છેદ આના કમ્પેરિઝનમાં મોટો છે, કારણ કે તફાવત મોટો આવશે ને, મોટી સંખ્યામાંથી બાદ કરવાનું છે આના કમ્પેરિઝનમાં, એટલે છેદ મોટો આવશે. છેદ મોટો આવે તો ટી નાનો આવશે. જોઈ લો ટી નાનો છે. અને T2 T3 જુઓ તો આનો છેદ મોટો છે, આ કારણ કે 67માંથી બાદ છે ને આ 72માંથી બાદ છે, તો આ T2 મોટો થશે, બરાબર. That means T3 સૌથી વધારે સમય લેશે. ઓકે, તો સારો એવો સવાલ હતો. આગળનો સવાલ જોઈએ. એક પદાર્થનું તાપમાન 5 સેકન્ડમાં 50થી 48 અંશ સેલ્સિયસ થાય છે. જો આ પદાર્થનું તાપમાન 40 અંશ સેલ્સિયસથી 39 અંશ સેલ્સિયસ થવામાં કેટલો સમય લાગશે? પરિસરનું તાપમાન 30 અંશ સેલ્સિયસ જેટલું કલ્પો અને ન્યૂટનના શીતલના નિયમનું પાલન થાય છે એવું ધારી લો. તો કંઈ જ નહીં, આગળ આપણે આવા ઘણા એક્ઝામ્પલ કર્યા છે. એવું લાગે તો પહેલા પોઝ કરી દો અને જાતે પ્રયત્ન કરો અને સરને ખોટા પાડી દો કે ભાઈ તને એકને નથી આવડતું, અમને આવડે છે. ઓકે, શું કે આપણે સૌથી પહેલા 50થી 48 એટલે તાપમાનનો તફાવત થયો 2, ત્યારે કેટલો સમય? 5 સેકન્ડ. નીચે 5 લઈ લઉં, કે એમનેમ રાખું છું. 50 અને 48, 50 અને 48 ભાગ્યા 2 માઇનસ પરિસરનું તાપમાન આપેલું છે 30 અંશ સેલ્સિયસ. ઓકે, ચલો કઈ રીત કરશું? કે ની કિંમત મેળવો તો પણ ચાલે. હું ચાલો ગુણોત્તરની રીત કરું છું. 2ના છેદમાં 5 is equal to કે, લસા લઈ લઉં, લસા આવશે 2 એટલે આવશે 50 પ્લસ 48 અને આના 3 દુ 6 એટલે માઇનસ 60. ઓકે, આ જ રૂલ્સ હવે હું બીજા તાપમાનના તફાવત 40થી 39 માટે લઉં છું. 40થી 39 એટલે ઉપર આવશે તો તાપમાનનો તફાવત 1, 40થી 39 માત્ર 1 અંશ સેલ્સિયસ. ત્યારે કેટલો સમય લાગે તો એ તો મારે ફાઇન્ડ કરવાનો છે. Is equal to કે 40થી 39 એટલે 40 પ્લસ 39 by 2 minus T0, T0 એટલે પરિસરનું તાપમાન એટલે 30. ઓકે, ચાલો એકના છેદમાં T is equal to કે 40 પ્લસ 39 માઇનસ 60, આવું કંઈક મને મળશે. ચાલો છેદમાં 2, રેશિયો લઈ લઉં.
તો રેશિયો લઉં તો ચલો આને ઉપર રાખું છું એઝ it is, અને અહીંયા કંઈક આ સમીકરણનું આવશે. આને ઉપર રાખું છું એટલે ઉપર આવશે કે કૌંસમાં 50 માઇનસ 60 એટલે 48 માઇનસ 10 એવું કંઈક રાખી દઉં, ચાલો ને. ઓકે, છેદમાં 2 અને આ 2 કેન્સલ થઈ જાય. હવે તમે સારી રીતે સમજો છો. અને અહીંયા 39 એમનેમ રહેવા દઉં અને અહીંયા આવશે 20, બરાબર. કે કે કટ થઈ ગયા અને અહીંયા આવશે 1 બાય ટી. 2ના છેદમાં 5 ગુણ્યા ટી is equal to 48 minus 10 એટલે 38 અને 39 માઇનસ 20 એટલે 19. ચલો તો ટીને કરતા બનાવું છું તો અહીંયા શું બચશે? 38ના છેદમાં 19, ઉપર 5 અને નીચે 2, બરાબર. 19 દુ 38, 2 2 કટ થઈ ગયા એટલે ફાઇનલી મને ટી મળશે, એ મળશે 5 સેકન્ડ. કેમ સેકન્ડ? કારણ કે અહીંયા પણ આપણે સેકન્ડમાં લીધેલો છે પહેલો સમય. તો ટી is equal to 5 second, જે છે મારો ઓપ્શન ડી, બરાબર. આગળના હતા એવા જ પ્રકારના એમસીક્યુ છે, ફરક કંઈ જ નથી, માત્ર ને માત્ર મેં રીત બદલી છે. અહીંયા મેં કેની કિંમત નથી મૂકી, મને મજા આવે એ રીત હું વાપરી શકું. મેં તમને પહેલાં કીધું એમ ગુણોત્તરની રીત વાપરો તો પણ સરળતાથી તમને જે માફક આવે તમે વાપરી શકો, બરાબર. આ રીતે આપણે ઉષ્માનયનના એમસીક્યુ ખતમ કર્યા. આશા છે કે તમને બધા જ એમસીક્યુમાં સારી રીતે સમજ પડી ગઈ હોય, તમે સારી રીતે પ્રેક્ટિસ પણ કરેલી હશે. અને જો તો પણ કંઈ તકલીફ જણાતી હોય તો બેઝિઝક તમે અમારો સંપર્ક કરી શકો. તો ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને કંઈ પણ તકલીફ જણાય તો બેઝિઝક રીપીનો સંપર્ક કરો. All the very best.